મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં નવા મંત્રીમંડળની બેઠકમાં મંત્રીઓને કરાઈ ખાતાની ફાળવણી. હર્ષ સંઘવીને ફાળવાયા ગૃહ, પ્રવાસન, લઘુ ઉદ્યોગ અને નાગરિક ઉડ્ડયન ખાતા. પ્રફુલ પાનસેરિયાને આરોગ્ય, ઋષિકેશ પટેલને ઉર્જા અને પેટ્રોલિયમ, જીતુ વાઘાણીને કૃષિ, તો અર્જુન મોઢવાડિયાને મળ્યું વન અને પર્યાવરણ ખાતું. મંત્રીમંડળમાં મહિલાઓના પ્રતિનિધિત્વને મજબૂત બનાવવાનો પ્રયાસ. અમદાવાદના દર્શના વાઘેલાને શહેરી વિકાસ, જ્યારે મનીષા વકીલને મહિલા અને બાળ વિકાસ મંત્રાલયનો સ્વતંત્ર હવાલો, તો રીવાબા જાડેજાને ફાળે પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ વિભાગ. મંત્રીઓ આવતીકાલથી સંભાળશે ચાર્જ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નવા મંત્રીમંડળમાં 25 મંત્રીઓને સ્થાન. હર્ષ સંઘવી બન્યા સૌથી યુવા ડેપ્યુટી મુખ્યમંત્રી. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે તમામ મંત્રીઓને લેવડાવ્યા શપથ. મંત્રીમંડળમાં 6 રિપીટ મંત્રી તો 3 મહિલા સહિત 19 નવા મંત્રીઓને સ્થાન. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુની અધ્યક્ષતામાં આદિ કર્મયોગી અભિયાન સંમેલન. રાષ્ટ્રપતિએ કહ્યું, જનજાતિ સમુદાયની સાર્થક ભાગીદારીથી થશે દેશનું કલ્યાણ. વિકસિત ભારત માટે જનજાતીય નેતૃત્વને સશક્ત બનાવવા સંમેલનનું આયોજન. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ શ્રીલંકાના પીએમ હરની અમરસુર્યા સાથે કરી મુલાકાત. શિક્ષણ, મહિલા સશક્તિકરણ અને નવાચાર મુદ્દે ચર્ચા. વિકાસ સહયોગ અને માછીમારોના કલ્યાણ માટે વિચાર વિમર્શ. મિશન બિહાર પર કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પટનામાં પ્રબુદ્ધ જનસંમેલનમાં આપી હાજરી. છપરાના તરઈમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ગજવી સભા. કહ્યું, બિહારના લોકો એનડીએની સરકાર બનાવીને ઉજવશે મહાદિવાળી. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે નાસિકથી સ્વદેશી તેજસ માર્ક 1Aને કરાવ્યું પ્રસ્થાન. લાઇટ કોમ્બેટ એરક્રાફ્ટનું એડવાન્સ વર્ઝન છે તેજસ. સંરક્ષણ મંત્રીએ કહ્યું, તેજસ માર્ક 1Aથી વધશે ભારતીય વાયુસેનાની તાકાત અને ક્ષમતા. તહેવારોને ધ્યાનમાં રાખીને મુસાફરોની સુવિધા માટે રેલવે મંત્રાલય દ્વારા વિશેષ આયોજન. 228 પૂજા સ્પેશિયલ ટ્રેનોનું કરાશે સંચાલન. તો અમદાવાદ અને સુરત રેલવે સ્ટેશનો ઉપર પણ મુસાફરોની ભીડને નિયંત્રિત કરવા વ્યાપક તૈયારીઓ.